નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સંસદ પાસે મસ્જિદમાં અખિલેશની બેઠક. સંસદ નજીક મસ્જિદમાં અખિલેશ યાદવ અને સમાજવાદી પાર્ટી સાંસદોની કથિત બેઠક પર વિવાદ વધ્યો છે. ડેપ્યુટી સીએમ બ્રજેશ પાઠકે અખિલેશને નમાજવાદી ગણાવી બંધારણના ઉલ્લંઘનનો આરોપ ગણાવ્યો, જેના જવાબમાં અખિલેશે કહ્યું કે આસ્થા જોડે છે, જ્યારે ભાજપ લોકોને વિભાજિત કરવા માગે છે. તેમણે ભારપૂર્વક કહ્યું છે કે સમાજવાદી પાર્ટી તમામ ધર્મોમાં આસ્થા ધરાવે છે. સાંસદ મોહિબુલ્લા નદવીના આમંત્રણ ઉપર અખિલેશ અને સાંસદો મસ્જિદ જોવા માટે ગયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી યુકે અને માલદીવના પ્રવાસે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી યુનાઇટેડ કિંગડમ અને માલદીવના બે દેશોની મુલાકાતે રવાના થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ચોવીસ જુલાઈ દરમિયાન યુનાઇટેડ કિંગડમની સત્તાવાર મુલાકાત લેશે. તેમણે મુલાકાતના બીજા તબક્કામાં પચીસથી છવ્વીસ જુલાઈ દરમિયાન માલદીવ રાજ્યની મુલાકાત લેશે. આ દરમિયાન તેઓ માલદીવના સાઠમા સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં પણ ભાગ લેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન થશે. એકાવન શક્તિપીઠોમાંથી એક એવા અંબાજી ધામ ખાતે આગામી એકથી સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમ મહામેળાનું આયોજન કરાશે. આ અંતર્ગત કાલિદાસ મિસ્ત્રી ભવન, અંબાજી ખાતે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ મિહિર પટેલની અધ્યક્ષતામાં સેવા કેમ્પ આયોજકો સાથે બેઠક યોજાઈ હતી. કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે ચાલુ વર્ષે ભાદરવી પૂનમ મહામેળાના સુચારુ આયોજન માટે ખાસ વ્યવસ્થા ઊભી કરાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈ પોલીસ તનુશ્રી દત્તાના ઘરે પહોંચી છે. રાત્રે અભિનેત્રી તનુશ્રી દત્તાનો રડતો વિડીયો વાયરલ થયો, જેમાં તેણે આરોપ લગાવ્યો કે તેના પોતાના ઘરમાં જ તેને તકલીફો થઈ રહી છે. કહ્યું છે કે કંટાળીને તેણે આ મામલે પોલીસમાં ફરિયાદ કરી છે. હવે પોલીસ આ મામલે અભિનેત્રીના ઘરે પહોંચી છે અને કેસની તપાસ શરૂ કરી છે. અભિનેત્રીએ કહ્યું છે કે છેલ્લા ચારથી પાંચ વર્ષથી આવું થઈ રહ્યું છે. હવે હું કંટાળી ગઈ છું અને હવે હું એફઆઈઆર નોંધાવીશ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાયલટ લોન સહાયે કર્યું સપનું સાકાર. ગુજરાત સરકાર દ્વારા પાયલટ બનવા માટે કોમર્શિયલ પાયલટ લોન સહાય યોજના હેઠળ સસ્તા દરે લોન આપવામાં આવે છે, જે કારણે સામાન્ય લોકો પૈસાના અભાવે પોતાના સપના પૂરા કરી શકે. સુરત જિલ્લાના મહુવા તાલુકાના દેદવાસણ ગામના શિક્ષક દંપતીનો દીકરો મિલન પટેલ અને સહાય યોજનાનો લાભ લઈને કોમર્શિયલ પાયલટ બન્યો. પાયલટ મિલન અજીતભાઈ પટેલે જણાવ્યું હતું કે આકાશ અંબાની પ્રેરણા મને સરકારની સહાયથી મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભેળસેળિયાની હવે ખેર નથી. રાજ્યમાં હવે ખોરાકમાં ભેળસેળ કરનારની ખેર નથી. ખોરાકમાં ભેળસેળ મામલે કરાતા કાયદામાં રાજ્ય સરકાર સુધી લાવવો જરૂરી છે. જો કોઈ ખોરાકમાં ભેળસેળ કરશે તો મોટો દંડ ભરવો પડશે. ખોરાકમાં ભેળસેળ કરવાના દંડમાં ચાર ગણો વધારો કરાશે. નમૂના ફેલ થતાં આગામી સમયમાં વેપારીઓને વીસ લાખનો દંડ ફટકારવામાં આવી શકે છે તેવું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથના પંદર ગામને જોડતો માર્ગ બિસ્માર. સોમનાથના પંદર ગામને જોડતો માર્ગ બિસ્માર થઈ ગયો છે. આ માર્ગ કાજલી, બાદલપરા, સોનરિયા, ઇન્દ્રોય, નાવદરા સહિત પંદરથી વધુ ગામોને જોડે છે. આ માર્ગ પરથી મોટી સંખ્યામાં ગ્રામ્ય વિસ્તારના લોકો અવરજવર કરે છે. ખાડાઓને કારણે વાહન ચાલકોને, રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે આવતા યાત્રિકોને પણ આ માર્ગનો ઉપયોગ કરવો પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશમાં ગેરકાયદેસર ચાલતા દૂતાવાસનો પર્દાફાશ. યુપી એસટીએફે ગાઝિયાબાદમાં ગેરકાયદેસર દૂતાવાસનો પર્દાફાશ કર્યો છે. એસટીએફે કવિનગર વિસ્તારમાં એક ઘરની નકલી દૂતાવાસ ચલાવતા હર્ષવર્ધનની ધરપકડ કરી. આરોપીઓ પાસેથી ચુમ્માલીસ લાખ સિત્તેર હજાર રૂપિયા રોકડ, અનેક દેશોનું ચલણ અને વીસ રાજદ્વારી વાહનોની નંબર પ્લેટ, વીઆઈપી નંબર પ્લેટવાળા ચાર લશ્કર લક્ઝરી વાહનો અને અન્ય વસ્તુઓ જપ્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગિરનાર રોપવે સેવા બંધ કરાઈ. જૂનાગઢમાં ખરાબ વાતાવરણ અને પવનના કારણે ગિરનાર રોપવે સેવા બંધ કરવામાં આવી છે. વાતાવરણ સ્વચ્છ થયા બાદ રોપવે સેવા ફરીથી રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. ગિરનાર શિખર પર પચાસથી ચોપન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય છે. તીવ્ર ગતિના પવનમાં રોપવે સેવા દરમિયાન કોઈ દુર્ઘટના ન ઘટે તે માટે સુરક્ષાના મુદ્દાને ધ્યાનમાં રાખીને રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવતો હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાત દિવસમાં ચૈતરભાઈને છોડો, નહીં તો જેલને ઘેરીશું. આમ આદમી પાર્ટી નર્મદાના ઉપપ્રમુખ દેવેન્દ્ર વસાવાએ ચૈતર વસાવાની જામીન મુદ્દે પ્રશાસનને ચીમકી આપી છે. સાત દિવસમાં ચૈતર વસાવાને જામીન નહીં મળે તો ઉગ્ર આંદોલન થશે. મને છંછેડશો તો ઈંટનો જવાબ પથ્થરથી આપીશ. બીજી તરફ સાંસદ મનસુખ વસાવાએ ચૈતર વસાવાના સમર્થકોને ઈંટનો જવાબ પથ્થરથી આપીશ તેવી ચેતવણી આપતા આ મુદ્દાને વધુ રાજકીય ગરમાવો પકડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજધાનીમાં લોકો હોડી લઈને ફરવા નીકળ્યા. દિલ્હીમાં ભારે વરસાદને કારણે પૂર્વ સીએમ આતિશીએ કહ્યું કે દિલ્હીમાં આટલા બધા સ્વિમિંગ પુલ બનાવવા બદલ દિલ્હીના સીએમનો આભાર, કેમ કે વહેલી સવારથી જ દિલ્હીના ઘણા વિસ્તારોમાં વરસાદ પડ્યો, ઘણા સ્થળે પાણી ભરાયા. આ દરમિયાન રોડ ઉપર સ્વિમિંગ પુલ બનતા લોકો હોડી લઈને ફરવા નીકળી પડ્યા. આનો એક વિડીયો સામે આવી રહ્યો છે જે વાયરલ પણ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ફેટ માપવાના મશીનમાં ગડબડી છે. મોડાસા ખાતે આપના દ્વારા ખેડૂત પશુપાલક મહાપંચાયતનું ભવ્ય આયોજન કરાયું, જ્યાં દિલ્હીના ભૂતપૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કરતા કહ્યું કે ફેટ માપવાના મશીનમાં ગડબડી છે. સાડા સાત ફેટને સાત ફેટ દેખાડવામાં આવે છે અને ખેડૂતોને લૂંટી લેવાય છે. આ અમીરોની, અદાણીની સરકાર છે. અદાણીને બધા કોન્ટ્રાક્ટ આપે છે. આપ ગરીબો, ખેડૂતો અને શ્રમિકોની સરકાર છે. અમે તમારો હક અપાવીશું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહિલાએ ભરણ પોષણમાં રૂપિયા બાર કરોડ અને બીએમડબલ્યુ કાર માગી. છૂટાછેડાના કેસમાં સુપ્રીમ કોર્ટે મહિલાની રૂપિયા બાર કરોડ અને બીએમડબલ્યુ કાર અને મુંબઈની ફ્લેટની માગણી ફગાવી દીધી છે. કોર્ટે કહ્યું છે કે તમે આટલા બધા શિક્ષિત છો તો નોકરી કેમ નથી કરતા? તમારે જાતે કમાઈને ખાવું જોઈએ. લગ્નને માત્ર અઢાર મહિના થયા હોવા છતાં મહિલા એક કરોડ પ્રતિ માસ માગી રહી હતી. કોર્ટે મહિલાને ફ્લેટ અથવા તો ચાર કરોડ લઈને નોકરી શોધવાનું સૂચવીને કેસ રદ કરવાનો આદેશ આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહમંત્રીને સીધી ફરિયાદ કરવાની તક. ચોવીસ જુલાઈએ ગૃહમંત્રી હર્ષ સંઘવી કચ્છ અને મોરબી જિલ્લાનો પ્રવાસ કરશે. આ પ્રવાસ દરમિયાન બંને જિલ્લાના અરજદારો અને નાગરિકોને ગૃહમંત્રી રૂબરૂ મળીને તેમની રજૂઆતો અને સમસ્યાઓ સંભળાવશે. હર્ષ સંઘવી સવારે કચ્છ જિલ્લામાં ઉપસ્થિત રહીને અરજદારો તેમના નાગરિકો સાથે સીધો સંવાદ કરશે, જે બાદ મોરબી જિલ્લામાં અરજદારોની રજૂઆત સાંભળશે. આ પ્રવાસ કાર્યક્રમમાં ડીજીપી અને ગૃહ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેટવર્ક વિહોણા ગામની સમસ્યા લઈને પત્ર. અમરેલીના સાવરકુંડલા તાલુકાના નાળ ગામમાં મોબાઈલ નેટવર્કની સમસ્યાને લઈને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાને પત્ર લખ્યો છે. નાળ ગામમાં આજ સુધી કોઈ પણ મોબાઈલ કંપનીએ નેટવર્ક ટાવર પ્રસ્થાપિત કર્યા નથી. આના કારણે ગ્રામજનો આધુનિક ટેકનોલોજીના લાભથી વંચિત થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓને ઓનલાઈન અભ્યાસ કરવામાં મુશ્કેલી પડે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાએ જાપાન સાથે કરી છે ટ્રેડ ડીલ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે જાપાન સાથે ટ્રેડ ડીલની જાહેરાત કરી છે. ટ્રમ્પે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું છે કે આ કરાર હેઠળ જાપાન અમેરિકામાં પાંચસો ને પચાસ બિલિયન ડોલરનું રોકાણ કરશે અને તેને પંદર ટકાનો પારસ્પરિક ટેરિફ ચૂકવવો પડશે. તેણે અત્યાર સુધીમાં સૌથી મોટો વેપાર કરાર ગણાવતા ટ્રમ્પે દાવો કર્યો છે કે અમેરિકાને આનાથી નેવું ટકા નફો મળશે. આનાથી લાખો નોકરીઓનું સર્જન થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.